શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ વદ અગિયારસ અપરા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એકાદશી વ્રતનું મહાત્મય અજોડ છે. એકાદશી એટલે અગિયારસ. આ વ્રત જીવ માત્રને 11 પ્રકારે મુક્તિ આપે છે. દર મહિને બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષની અને એક કૃષ્ણ પક્ષની. આમ 12 મહિનામાં કુલ 24 એકાદશી આવે છે. દર 3 વર્ષે અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ આવે છે. અધિક માસની બે એકાદશી અનુક્રમે પદ્મની એકાદશી અને પરમા એકાદશીના નામે ઓળખાય છે. આમ કુલ મળીને 26 એકાદશી હોય છે. એકાદશીનું વ્રત કરનાર ભાવિકે મધ્યરાત્રિ સુધી જાગરણ કરવું અને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના નામનો જાપ કરવો. આ વ્રત આ લોકમાં સુખ આપનાર છે તો પરલોક સુધારનાર છે. આ વ્રત કરનાર ભાવિકે અન્નદાન અવશ્ય કરવું. ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી પાનાર ભાવિકને સેંકડો ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અને પુરાણોમાં કહ્યું છે કે આ વ્રતના નિર્માણ કરતા દ્વાપર યુગમાં અવતાર ધારણ કરેલ ભગવાન શ્રી કૃષ્ણ છે. આ વ્રત શ્રદ્ધાથી કરનાર ભાવિકને એના વ્રતના પ્રભાવ કરીને ગૌલોક અને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરનાર ભાવિકે નદી, તળાવ કે કૂવા પર સ્નાન કરી તન મન શુદ્ધ કરવા, અસત્યનો ત્યાગ કરવો, ક્રોધ કરવો નહીં, રાત્રે ભજન કીર્તન કરી ઈશ્વરમય બનવું. આમ એકાદશીનું મહાત્મય જાણીને વ્રત કરનાર ભાવિકનો અવતાર સફળ થાય છે. એકાદશીનું વ્રત કરનારના પિતૃઓ કુયોનીમાંથી છુટકારો મેળવી સ્વર્ગલોકમાં સ્થાન મેળવે છે. બ્રહ્મપુરાણમાં આ એકાદશીનું મહાત્મય વર્ણવ્યું છે. અપરા નામની આ એકાદશી અનંત ફળ આપનારી છે. આ વ્રત કરનાર ઉપવાસીની પૃથ્વી પર કીર્તિ વધે છે. પર નિંદા, પર સ્ત્રીગમન, પર ધનહરણ જેવા મહાપાપોનો આ વ્રતના પ્રભાવે ક્ષય થાય છે. ખોટી સાક્ષી પૂરનાર, તોલમાં કપટ કરનાર, શાસ્ત્ર વચનમાં છેતરનાર અને જ્યોતિષમાં જૂઠું બોલનાર નર્કગામી બને છે. પરંતુ આ એકાદશીનું વ્રત કરે તો નર્કની યાતનામાંથી મુક્ત થઈ સ્વર્ગલોકના અધિકારી બને છે. ક્ષત્રિય ધર્મ ત્યજી શત્રુને પીઠ દેખાડનાર નર્ક ભોગવે છે. ગુરુ નિંદા કરનાર શિષ્ય, પતિવ્રતા ધર્મને લાંછન લગાડનાર લંપટ નારી, સ્વાર્થ ખાતર સગા સ્નેહીને ખત્મ કરનાર શૈતાન, વૃદ્ધાવસ્થામાં માતાને તરછોડી દેનાર પુત્ર, વ્યાજખોર પાપાત્મા, આ તમામને આ વ્રત પાપમુક્ત કરે છે.
આ વ્રત સહસ્ત્ર ગણું ફળ આપનાર છે. કાર્તિકી પૂર્ણિમાએ પુષ્કર તીર્થમાં સ્નાન કરવાથી, મકર સંક્રાંતિએ પ્રયાગમાં સ્નાન કરવાથી, સિંહનો ગુરુ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી, સૂર્યગ્રહણના દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી, શિવરાત્રિના દિવસે કાશીમાં ઉપવાસ કરવાથી, ગયામાં પિંડદાન કરવાથી, કુંભમાં કેદારના દર્શન કરવાથી, બદ્રિકાશ્રમની યાત્રા કરવાથી તથા યજ્ઞમાં હાથી, ઘોડા અને સુવર્ણનું દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે એ જ ફળ આ એકાદશીનું વ્રત કરનારને પ્રાપ્ત થાય છે. પાપભીરુ જીવાત્માએ આ વ્રત અવશ્ય કરવું. અપરા એકાદશીનું વ્રત કરી વિષ્ણુનું પૂજન કરનાર પાપમુક્ત થઈ વૈકુંઠમાં જાય છે.